નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. મિત્રો, અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું છે ત્યારે પાકિસ્તાનમાં અત્યારે હાહાકાર મચી ગયો છે. ભારતની એક પછી એક કાર્યવાહીથી પાકિસ્તાન ત્રાહિમામ પોકારી ઉઠ્યું છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો પહેલગામ હુમલા બાદ અમદાવાદ, વલસાડ, સુરત અને આણંદમાં પણ પોલીસ એલર્ટ થઈ ગઈ છે. ઉપરાંત બાંગ્લાદેશીઓ અને પાકિસ્તાનીઓને વીણી વીણીને બહાર કાઢી રહી છે. ત્યારે મિત્રો, વાત થશે ભારત પાકિસ્તાન ઘર્ષણ વચ્ચે ગુજરાતમાં વીણી વીણીને પાકિસ્તાનીઓને ભગાડી રહ્યું છે ગુજરાત. ત્યારે પાકિસ્તાન હવે ચારે તરફથી ઘેરાઈ ગયું છે. બીજી તરફ રાફેલ વિમાનોની મોટી ડીલ પણ થઈ ગઈ છે. ત્યારે મિત્રો, આજની વિડીયોમાં ખાસ વાત કરીશું કે પાકિસ્તાનમાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એક પછી એક ભારતના નિર્ણય અને પગલાંથી અત્યારે પાકિસ્તાન ડરી ગયું છે અને હાહાકાર મચી ગયો છે. તેમને વિશ્વાસ થઈ ગયો છે કે ભારતીય સેના ગમે ત્યારે હુમલો કરી શકે છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે ડરના માર્યા તો એમ પણ કહી દીધું છે કે અમારી સેના અત્યારે અમે મજબૂત કરી લીધી છે, અમે નિર્ણયો પણ લઈ લીધા છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીની ભારતને અત્યારે ધમકી પણ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, વાત કરીએ બીજી તરફ તો પહેલગામમાં આતંકવાદીઓએ છવ્વીસ પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધી ગયો છે. ભારતે પાકિસ્તાન પર સિંધુ જળ સંધિ સસ્પેન્ડ કરવા સહિત અનેક પ્રકારના પ્રતિબંધો લાદી દીધા છે. તો બીજી તરફ આતંકવાદીઓને પોસતો પાકિસ્તાન નફ્ફટાઈની હદ વટાવી દીધી છે અને ભારત વિરુદ્ધ ન બોલવાનું બોલી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત થશે હવે સ્થિતિ તો એવી પણ થઈ ગઈ છે કે પાકિસ્તાનના વડાપ્રધાનથી લઈને તમામ નેતાઓને યુદ્ધનો ડર સતાવી રહ્યો છે અને તેઓએ ભારતને પોકળ ધમકીઓ આપી રહ્યા છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીને પણ યુદ્ધનો ડર સતાવી રહ્યો છે અને તેમણે દાવા સાથે કહ્યું છે કે ભારતીય સેના ગમે ત્યારે પાકિસ્તાનમાં ઘૂસીને હુમલો કરી શકે છે અને પાકિસ્તાનમાં અત્યારે હાઈ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વાત થશે તો ભારતની એર સ્ટ્રાઇકથી ફફડતા આતંકવાદીઓને પાકિસ્તાન લશ્કરના બંકરમાં શરણ મળવા માંડી છે. પહેલગામ હુમલા પછી ભારતના સંભવિત વળતા પ્રહારના ડરે પાકિસ્તાનનો પાકિસ્તાન અધિકૃત કાશ્મીર એટલે કે પીઓકેમાં કેટલાક આતંકવાદી લોન્ચ પેડ ખાલી કરવાનો આદેશ આપ્યો છે. પાકિસ્તાને આતંકવાદીઓને લશ્કરના બંકરમાં શિફ્ટ થવા જણાવ્યું છે, જેથી તે ભારતની કાર્યવાહીથી બચી શકે. આતંકવાદીઓ પીઓકેના લોન્ચ પેડમાંથી જમ્મુ કાશ્મીરમાં દાખલ થતા હોય છે. મિત્રો, આગળ વાત થશે તો ભારતીય સુરક્ષા એજન્સીઓએ કેટલાક લોન્ચ પેડની ઓળખ પણ કરી દીધી છે, જેમાં આ લોન્ચ પેડથી આતંકવાદીઓને શિફ્ટ કરવામાં આવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ કેલ, સારડી, દૂધનિયાલ, અથમુકમ, જુરા, લીપા, પછી બન, ફોરવર્ડ કહુટા, કોટલી, ખુઈરત્તા, મંધાર, નિકેલ, ચમનકોટ અને જાનકોટમાં કેટલાક લોન્ચ પેડ છે, જ્યાં આતંકવાદી હંમેશા હાજર હોય છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે સરહદ પર તણાવની વચ્ચે કાશ્મીરમાં એલઓસીની પાસે રહેતા લોકોને હવે પોતાની સલામતીની ચિંતા પણ સતાવી રહી છે. તેઓ હવે પોતાની સુરક્ષામાં લાગી ગયા છે. તેમાં પણ ખાસ કરીને પીઓકેમાં ભારતીય લશ્કરની કાર્યવાહીની ચેતવણી પછી ચિંતા વધી ગઈ છે. પહલગામની જે બેસરન ઘાટી પર આતંકવાદીએ હુમલો કર્યો હતો તેમાં ક્યાંય પણ સીસીટીવી ફૂટેજ ન હતા. આ કારણે તપાસ એજન્સીઓ નજરે જોનારાના નિવેદન ઉપર આગળ વધી રહી છે. ત્યારે આગળ વાત થશે પહેલગામમાં જ્યાં પર્યટકોની સંખ્યા સૌથી વધારે હતી, ભીડ રહેતી હતી, ત્યાં સીઆરપીએફની બે કંપનીઓ રહેતી હતી. પરંતુ કેટલાક મહિના પહેલાં સીઆરપીએફની બેમાંથી એક કંપનીને બીજા સ્થળે મોકલાઈ હતી. હવે જ્યાં હુમલો થયો હતો ત્યાં હાજર સીઆરપીએફ સૌથી નજીકની ક્વિક રિસ્પોન્સ ટીમને પણ પહોંચવામાં કલાકથી વધુનો સમય લાગ્યો. વાસ્તવમાં હુમલો થયો ત્યાં વાહન જઈ શકતું ન હતું, તેથી ત્યાં પગે ચાલવા જવું પડતું હતું અથવા તો ખચ્ચર પર બેસીને જવું પડતું હતું. તેથી સીઆરપીએફની ટુકડી ત્યાં પહોંચી તે પહેલાં આતંકવાદીઓ તેમનું કામ કરીને જંગલમાં ગાયબ થઈ ગયા હતા. ત્યારે મિત્રો, આગળ વાત થશે પહેલગામ આતંકવાદી હુમલાની તપાસ કરતી એજન્સીઓને શંકા છે કે આ હુમલામાં ચીનની મોબાઈલ કંપની હુવેવીના સેટેલાઇટ ફોનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આના પગલે આતંકવાદીઓના કમ્યુનિકેશનની નવી પદ્ધતિને લઈને ચિંતા વધી છે. સર્વેલન્સની ટીમ સિસ્ટમથી હુવે સેટેલાઇટ ફોનથી એક્ટિવિટીની ખબર પડી છે. હવે આ હુમલા સાથે તેના જોડાણની તપાસ કરવામાં આવી રહી છે. ચીનની કંપની હુવે ભારતમાં પ્રતિબંધિત છે. તે built in satellite communication feature સાથે સ્માર્ટફોન બનાવે છે. તેમાં સાઠ પ્રો અને પી સિક્સટી સિરીઝ અને નોવા ઇલેવન અલ્ટ્રા સામેલ છે. આ ડિવાઇસોને ખાસ કરીને ચીનના ટિયાટોંગ વન સેટેલાઇટ સાથે કનેક્ટ કરવા ડિઝાઇન કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે પહેલગામમાં આતંકવાદી હુમલા પછી સરહદ પર તણાવ વધેલો છે. પાકિસ્તાન વાસ્તવિક અંકુશ રેખા પર સતત ગોળીબાર કરી રહ્યું છે. પાકિસ્તાને લગભગ સત્યાવીસ અને અઠ્યાવીસમી એપ્રિલની રાતે ઉશ્કેરણીજનક વળગર ગોળીબાર પણ શરૂ કરી દીધો હતો. ભારતીય સૈનિકોએ પણ તેને મિત્રો વળતો જવાબ આપી દીધો છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે સિંધુ જળ પંજાબમાં વાળવા સામે સિંધમાં વ્યાપક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સ્કૂલ, કોલેજ અને કોર્ટો પણ બંધ રાખવામાં આવી છે. સિંધુ નદીના ઉત્તર ભાગમાં બંધ બાંધીને તેના સરોવરમાં એકત્રિત થતું જળ કેનાલ દ્વારા પંજાબમાં ઓલિસન ડેઝર્ટમાં વેડાવવા સામે સમગ્ર સિંધમાં વ્યાપક વિરોધ જાગ્યો છે, કારણ કે તેથી સિંધમાં સિંધુ જળનો પ્રવાહ ઘટી જવાનો સંભવ છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે પાકિસ્તાનની સમવાય તંત્ર સરકારના નિર્ણય સામે ખૈરપુરના બાબરઉ બાયપાસ પાસે વકીલોએ ધરણા શરૂ કરતા નેશનલ હાઈવે પર વાહન વ્યવહાર અટકી ગયો હતો. આ અંગે વકીલો અને અન્ય નાગરિકોના જૂથોએ કહ્યું છે કે જ્યાં સુધી સમવાયતંત્રી સરકાર તેનો તે નિર્ણય પાછો નહીં ખેંચે ત્યાં સુધી અમારા ધરણા ચાલુ રહેશે. ત્યારે મિત્રો, આગળ વાત થશે. આ ઉપરાંત સિવિલ સોસાયટીઝ અને ટ્રાન્સપોર્ટવાળાએ પણ કહ્યું છે કે સિંધમાંથી એક પણ ટ્રક પંજાબમાં જઈ શકશે નહીં. ઉલ્લેખનીય છે કે અન્ય અનાજ ઉપરાંત ચોખા માટે તો સમગ્ર પાકિસ્તાન સિંધ ઉપર આધારિત છે. હવે ચોખાની ગુણો લઈ જતી ટ્રક પંજાબમાં જશે નહીં, તેથી થોડા સમયમાં ત્યાં ચોખાની તંગી ઊભી થવાની સંભાવના છે. તે સ્થિતિ ખૈબર પખ્તુનખ્વા અને બલુચિસ્તાનમાં પણ સર્વવ્યાપી ભીતિ છે. આ ઉપરાંત સિંધમાંથી આવતા કોઈ પણ પ્રકારનો કાચો માલ પંજાબમાં જશે નહીં, તેથી ત્યાંના ઉદ્યોગોને ફટકો પડવાનો મોટો સંભવ છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે. બિલાવલ ભુટ્ટો જરદારીના જ પ્રદેશ ખૈરપુરમાં તો સજ્જડ બંધ રહ્યો છે. ઉપરાંત ઘોટકા, હૈદરાબાદ એટલે કે સિંધનો પ્રદેશ, બારકાના, નવાબશાહ, મેગ્રીઓ પંપસાઇટ સહિત અનેક સ્થળોએ વકીલો અને અન્ય નાગરિકોએ ચક્કાજામ કર્યો હતો. તેઓ કહે છે કે સરકાર આ નિર્ણય પાછો નહીં ખેંચે ત્યાં સુધી ચક્કાજામ ચાલુ રહેશે. સમગ્ર સિંધમાં શાળાઓ, કોલેજો અને ખાનગી વ્યાપારીઓ તેમજ સરકારી કચેરીઓ બંધ રહ્યા છે. આ સિલસિલો છેલ્લા નવ દિવસથી ચાલુ રહેતા ગુરુવારે વડાપ્રધાન શાહબાઝ શરીફ અને પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના ચેરમેન બિલાવલ ભુટ્ટો જરદારીએ ઇસ્લામાબાદમાં બેઠક યોજી હતી તેમ જીઓ ન્યૂઝે જણાવ્યું છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે. ભારત સરકારે સોળ પાકિસ્તાની યુટ્યુબ ચેનલોને પણ બ્લોક કરી દીધી છે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ઉશ્કેરણીજનક અને સાંપ્રદાયિક રીતે સંવેદનશીલ સામગ્રી સામગ્રી ફેલાવવા બદલ ભારત સરકારે સોળ પાકિસ્તાની યુટ્યુબ ચેનલોને બ્લોક કરી દીધી છે. આ ચેનલોના કુલ છ પોઈન્ટ ત્રણ કરોડ સબસ્ક્રાઇબર હતા. આ ચેનલ કેન્દ્રીય ગૃહ મંત્રાલયની ભલામણ પર કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આગળ વાત થશે. બ્લોક કરવામાં આવેલી ચેનલોમાં પાકિસ્તાની સમાચાર ચેનલ ડોન, સામા ટીવી, હેરી ટીવી, બોલ ન્યૂઝ, રફતાર, જીઓ ન્યૂઝ, સુનો ન્યૂઝ સામેલ છે. આ સાથે જ પાકિસ્તાની પત્રકારો ઇરશાદ ભટ્ટી, અસ્મા સિરાજી, ઉમર સીમા, મુનીબ ફારૂકની યુટ્યુબ ચેનલો પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. ત્યારે મિત્ર, બીજી તરફ સરકારે એમ પણ જણાવ્યું છે કે યુટ્યુબ ચેનલ ભારત, ભારતીય આર્મી અને સુરક્ષા એજન્સીઓ વિરુદ્ધ ખોટી ખબરો ફેલાવીને ભ્રામક પ્રચાર કરતી હતી. ઉલ્લેખનીય છે કે પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધોમાં તણાવગ્રસ્ત બન્યા છે. આ હુમલામાં પચીસ પર્યટકો અને એક કાશ્મીરી નાગરિકની હત્યા કરવામાં આવી હતી. મિત્રો, મહત્વનું છે કે પાકિસ્તાન તંગદિલી વચ્ચે હવે ભારતે મોટો નિર્ણય લીધો છે અને મોટી એક ડીલ પણ કરી દીધી છે. પાકિસ્તાન સાથે તંગદિલી વચ્ચે ભારત અને ફ્રાન્સ વચ્ચે વધુ છવ્વીસ રાફેલ વિમાનો માટેની મોટી ડીલ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં આ વિમાનો ભારતને પણ મળી જવાના છે. ત્યારે મિત્રો, બીજી તરફ યુરોપથી એક મોટા અને માઠા સમાચાર સામે આવ્યા છે. યુરોપમાં એકાએક વીજળી વેરણ થતાં અંધારપટ છવાઈ ગયો હતો. યુરોપમાં એક સાથે અનેક દેશોમાં વીજળી બંધ થઈ જતા હાહાકાર મચી જવા પામ્યો હતો. બીજી તરફ ફ્રાન્સ, સ્પેન, બેલ્જિયમને પોર્ટુગલમાં બ્લેક આઉટના કારણે વિમાની સેવાથી લઈને મેટ્રો સુધીનું સંચાલન ઠપ થઈ ગયું. મેડ્રિડમાં ચાલતી clay court tennis tournament Madrid Open પણ તેની અસર પડી હતી. આ વીજળી અચાનક કેવી રીતે બંધ થઈ ગઈ તેનું કોઈ તાત્કાલિક કારણ સામે આવ્યું નથી. તપાસ ચાલી રહી છે. આ રીતે વીજળી બંધ થવાના લીધે લગભગ દસ કરોડ લોકો અંધારામાં ડૂબી ગયા હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ વીજળી કાપને લઈને સાયબર હુમલાની સંભાવના પણ નકારી શકાતી નથી. મિત્રો, મહત્વનું છે કે સ્પેનના નેશનલ ગ્રીડ ઓપરેટર રેડ ઇલેક્ટ્રાએ નિવેદન જારી કરીને જણાવ્યું છે કે દેશમાં વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે તે સેક્ટરની કંપનીઓ સાથે મળીને મજબૂત પગલાં ઉઠાવી રહ્યા છે. આ ઉપરાંત પોર્ટુગલના ગ્રીડ ઓપરેટર ઈ રેડેસે જણાવ્યું હતું કે વીજ તકલીફ યુરોપિયન પાવર ગ્રીડમાં આવેલી સમસ્યાને લીધે ઊભી થઈ છે. પ્રારંભિક તપાસમાં વોલ્ટેજનું અસંતુલન મુખ્ય કારણ માનવામાં આવે છે, જેના કારણે વીજ વિતરણ વ્યવસ્થાને ફટકો પડ્યો છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે, અમદાવાદમાં એક મોટું પગલું સરકાર દ્વારા લેવામાં આવ્યું છે. અમદાવાદમાં જ્યારે બાંગ્લાદેશીની ઘૂસણખોરી થઈ હતી ત્યારબાદ હવે સરકારે મોટું એક્શન લીધું છે. અમદાવાદના મિની બાંગ્લાદેશ પર તંત્રનું બુલડોઝર આજે વહેલી સવારથી જ ફરવા માંડ્યું છે. ચંડોળા તળાવ પરના લલ્લા બિહારીના બે હજાર વારના આલીશાન ફાર્મ હાઉસ ઉપર તંત્રનો હથોડો ચાલવા લાગ્યો છે. કેટલાક લોકો જાતે મકાનો પણ તોડવા લાગ્યા છે. મિત્રો, મહત્વનું છે કે હવે કચ્છમાં પણ એક અકસ્માતની ઘટના સામે આવી છે. કચ્છમાં ત્રિપલ અકસ્માત સર્જાયો છે. ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. ભુજમાં પાલારા નજીક ખાવડા નેશનલ હાઈવે પર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં પતિ, પત્ની અને બાળક મળીને કુલ ત્રણ લોકોના મોત થયા છે. ડમ્પર અને ટ્રેલર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ સમાચારને વિસ્તૃત જાણવા માટે અહીંયા અમે વિડીયો રજૂ કરી શકતા નથી. ત્યારે મિત્રો, આગળ વાત થશે, આતંકીઓ પાસે એટલો સમય નથી હોતો કે કોઈનો ધર્મ પૂછે, તેઓ કોંગ્રેસી ધારાસભ્યનો મોટો બફાટ સામે આવ્યો છે. સોનિયા ગાંધીના જમાઈ રોબર્ટ વાડ્રાએ પણ આ મામલે વિવાદિત ટિપ્પણી કરી હતી. મહારાષ્ટ્રમાં કોંગ્રેસના ધારાસભ્ય વિજય વડેટ્ટીવારે પહેલગામ આતંકવાદી હુમલા પર વિવાદિત નિવેદન આપ્યું છે. યુપી, કર્ણાટક, બિહાર અને હરિયાણા સહિતના અનેક રાજ્યોના નિર્દોષ પ્રવાસીઓ તેમનો ધર્મ પૂછીને મારી નાખવાના કેસમાં વિજય વડેટ્ટીવાર કહે છે કે આવા નિવેદનો ખોટા છે. વડેટ્ટીવારે કહ્યું છે કે આખરે આતંકવાદીઓની પાસે એટલો સમય ક્યાં હોય છે કે તેઓ કોઈના કાનમાં જઈને પૂછે કે તેમનો ધર્મ શું છે. કેટલાક લોકો કહે છે કે આવું થયું નથી. આતંકવાદીઓની કોઈ જાતિ કે ધર્મ હોતો નથી. જવાબદારોની તાત્કાલિક ધરપકડ થવી જોઈએ. આ દેશની જનતા લાગણીશીલ છે. તેના બદલે આ ઘટનાને અન્ય કોઈ રંગ કે ટ્વીટ આપવો હવે ખોટું ગણાશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્યારે બાંગ્લાદેશીઓને ગુજરાતમાંથી હકાલપટ્ટી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મધ્ય ગુજરાતના આણંદ જિલ્લામાંથી પણ ગેરકાયદેસર વસવાટ કરતા આઠ બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં આણંદ, વિદ્યાનગર, પેટલાદ, બોરસદ અને ખંભાત પોલીસ મથકની હદમાંથી કુલ ત્રણસો ને આઠ શંકાસ્પદોને રાઉન્ડ અપ કરીને તપાસ હાથ ધરવામાં આવી હતી. બાકરોલ, કરમસદ રોડ અને ખંભાતમાંથી આઠ બાંગ્લાદેશીઓ મળી આવ્યા છે. સમગ્ર ગુજરાતમાં ગેરકાયદેસર વસવાટ કરતા ઘૂસણખોર બાંગ્લાદેશીઓને શોધી કાઢીને તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે આણંદ જિલ્લામાં પણ સર્ચ ઓપરેશન દરમિયાન કુલ આઠ બાંગ્લાદેશી નાગરિકો મળી આવતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.